જય શ્રી કૃષ્ણ જનીશભાઈ.
જય શ્રી કૃષ્ણ સર.
વાળ ખરવાની સમસ્યા જે મોટે ભાગે ઘણા બધા લોકોને નાની ઉંમરે થતી હોય, એમાં જ્યારે ખાસ કરીને ખોડાનો પ્રોબ્લેમ થાય તો ઘણા બધા લોકો એને માત્ર સામાન્ય ડેન્ડ્રફ માનતા હોય છે, પણ ખરેખર ઘણી વખતે વાળ ખરવાની સાથે જો પોપડી જેવો ખોડો થતો હોય, એમાં ખંજવાળ વધારે આવતી હોય, લાલ લાલ જેવી જે છે ચકામાં થતા હોય કે કાળા ચકામાં થતા હોય તો ખાસ ધ્યાન રાખવું, એ સ્કેલ્પ સોરિયાસિસ પણ હોઈ શકે.
હા,
એવી જ એક સમસ્યા સાથે જનીશભાઈ મારી પાસે આવ્યા હતા. જનીશભાઈ, તમને જે છે એ સંજીવનીમાં તમે કયા માધ્યમથી આવ્યા?
મારા મમ્મી છે, એ ફેસબુકના માધ્યમથી જે સંજીવનીમાં જે પણ આવે છે એમના રિવ્યૂ માથેથી અમે હા, અહીં આવ્યા છે.
અહીંયા આવ્યા હતા. તો જેવું તમે જોયું કે જેમ લોકોને ફાયદો થતો હતો, જે રિઝલ્ટ મળતું હતું, એવું જ તમને રિઝલ્ટ મળ્યું અહીંયા આવીને?
રિઝલ્ટ, હા. હા, મળી ગયું છે.
ખૂબ સરસ.
100% રિઝલ્ટ મળ્યું છે.
હા, જનીશભાઈ, તમારી જે વાળ ખરવાની સમસ્યા હતી એ તમને લગભગ કેટલા વર્ષથી હતી?
I think 3 વર્ષથી હતી એ મને.
અને જે સ્કેલ્પ સોરિયાસિસની સમસ્યા થઈ કે જે ખોડો ઢીમચા જેવો થતો અને એમાં ખંજવાળ થતી, એ કેટલા સમયથી થઈ હતી?
હા, એ I think 6-8 મહિનાથી.
બરાબર. આપણી જે મેં તમારી હિસ્ટ્રી જોઈ જનીશભાઈ, લગભગ આપણી દવા જે છે એ રેગ્યુલર 3 મહિના રેગ્યુલર દવા થઈ છે, તો 3 મહિનાની રેગ્યુલર દવામાં તમને અત્યારે વાળ ખરવામાં કેટલા ટકા ફરક લાગે?
હા, 100% ફરક છે, વાળ તો ખરતા જ નથી.
બરાબર. અને જે ખોડા થવાની સમસ્યામાં કેટલો ફરક થયો?
એમાં I think 80% તો રિઝલ્ટ મળી ગયું છે.
સરસ. એટલે કે વાળ ખરવાની સમસ્યા અને સ્કેલ્પ સોરિયાસિસ બંનેમાં જે છે એ ઓલમોસ્ટ 80 to 100% result છે. અને વાળ ખરવાનું તો સદંતર બંધ થઈ ગયા.
હા.
પહેલાં તમારા વાળ કેવા ખરતા ભાઈ?
જેમ કે આપણે માથા ઉપર હાથ ફરાવી તોય 2-3 વાર તો પડી જ જતા.
ખાલી હાથ ફેરવી તો વાળ આવી જતા, બરાબર ને?
હા, તોય આવી જતા હાથમાં.
અને અત્યારે જે છે એ તમને એવી રીતે સ્ટ્રેન્થનિંગ સારું રહે છે વાળમાં?
હા, હવે કાંઈ પ્રોબ્લેમ જ નથી.
અત્યારે વાળ ઓળો કે વાળ ધોવો કે તકિયા ઉપર વાળ હોય કે એવું કંઈ હોય છે?
ના, હવે કાંઈ નહીં.
મોટે ભાગે જેમને વાળ ખરવાની સમસ્યા હોય છે એમને શરીરમાં અમુક પ્રકારના પોષક તત્વોની કમીને કારણે આ સમસ્યા સર્જાતી હોય છે અને આયુર્વેદ એને વાત દોષને કારણે થતો રોગ ગણે છે. અને એવામાં ઘણી વખતે વાળ ઓળવામાં, ધોવામાં, ઇવન એટલે સુધી કે જેમ જનીશભાઈએ જણાવ્યું કે વાળ ખેંચીએ, સાલી હાથથી ફેરવીએ તો પણ વાળ આવી જતા હોય, એવી સમસ્યા ખરેખર ગંભીર સમસ્યા છે અને નાની ઉંમરમાં ઘણા બધા યુવાનોને જોવા મળે છે. અને આયુર્વેદ સારવારથી કોઈ પણ પ્રકારના આડઅસર વગર એ 100% ક્યોર થાય છે, જે તમે પૂછી શકો. જૈનીશભાઈ, હવે વાળ ખરવાની સમસ્યા તો ઓલમોસ્ટ 100% વહી ગઈ, બરાબર.
ક્લિયર થઈ ગઈ છે. હા.
અને હવે તમારા માધ્યમથી, આપણા ચેનલના માધ્યમથી, આપણા પેજના માધ્યમથી તમે લોકોને, એવા લોકો કે જે લોકોને નાની ઉંમરમાં વાળ ખરે છે, એમને આપણી હોસ્પિટલની સર્વિસીસ અને તમારી ટ્રીટમેન્ટ વિશે તમે શું કહેવા માગશો?
હા, હું તો એવું જ કહેવા માંગીશ કે કાંઈ પણ વાળને રિલેટેડ પ્રોબ્લેમ છે તો સંજીવનીથી જ કોન્ટેક્ટ કરાય પહેલે તો, બેસ્ટ રિઝલ્ટ માટે.
તમને એવો અનુભવ કઈ રીતે થયો? તમને કેટલો ફેરફાર લાગ્યો અને શું અનુભવ થયો તમને?
મને એવો અનુભવ થયો કે માત્ર 2 જ મહિનામાં મને 90% રિઝલ્ટ જોવા મળી ગયું અને લાસ્ટ પછી હું લગભગ બીજી વાર આવ્યો હતો તમારી પાસે, એટલે 100% રિઝલ્ટ જોવા મળી ગયું છે.
ખૂબ ખૂબ ધન્યવાદ જનીશભાઈ. નમસ્તે.
નમસ્તે.